ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા ફાયર સેફ્ટી મુદ્દે મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે શહેરમાં આવેલા આવેલા સિનેમા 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 પર ફોનિક અને ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોન આમ બંને સિનેમા અને બે ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી સરકારના નિયમનું યોગ્ય પાલન ન કરાતું હોય સુરક્ષાના વિવિધ કારણોસર જિલ્લા કલેક્ટર દ્વારા બંને સિનેમાઓના લાયસન્સ ટેમ્પરરી રદ કરી સીલ મારવામાં આવ્યા છે દિવસો પહેલા જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા ફાયર સેફ્ટી મુદ્દે કોડીનાર ન્યુ એરા સિનેમા સીલ કરવામાં આવી હતી ત્યારે આજે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની વધુ સિનેમા અને બે ગેમ ઝોન ને ફાયર સેફ્ટીના અભાવે લઈને કલેક્ટર દ્વારા બંધ કરાઈ ફોનિક સિનેમા અને ડાભોની મામલતદાર વેરાવળ તથા તેમની ટીમ દ્વારા તપાસણી કરતા સિનેમાને તારીખ પંદર ચાર બે હજાર પચીસ સુધી રિન્યુ થયેલી ફાયર સેફટી અંગેનું સર્ટિફિકેટ પંદર દિવસમાં સિનેમા બિલ્ડિંગમાં જોકી પંપ મુકવાની શરત રીઝનલ ફાયર ઓફિસર સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસ ભાવનગર દ્વારા આપવામાં આવ્યું હતું પરંતુ સ્થળની ખરાઈ દરમિયાન તમામે તમામ બાબતોમાં બે દરકારી હોવાથી બે ગેમ ઝોન અને બે સિનેમાને જિલ્લા કલેક્ટર દ્વારા સીલ કરવામાં આવ્યા છે આપણા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તારમાં એક છે વેરાવળ શક્તિ પ્લાઝા છે એમાં એક ગેમ ઝોન આવેલું છે બીજું જે સાચી સિનેમા છે તાંતિવેલા ગામની સિમા આવેલું છે ત્યાં એક સિનેમા હોલમાં એક ગેમ ઝોન કાર્યરત હતું આજે સવારે અમારી ટીમે ચકાસણી કરી તો બંને પાસે એના જે તે વખતે એને મંજૂરી હતા પરંતુ એની જે એક્સપાયર થઈ ગઈ હતી બંધ કરી દીધેલ છે અમે એક ચોવીસ તારીખના જ એક ઓર્ડર કરેલો છે કે જિલ્લાની વેરાવળ શહેરની જે ચાલીસ જેટલી આપણી હોસ્પિટલો છે હોસ્પિટલમાં અમારે જે એનો બાયોમેડિકલ વેસ્ટ નિકાલ પ્લસ ફાયર અને એનું જે ઇલેક્ટ્રિફિકેશન છે લિફ્ટ વગેરે વાપરતો એનું ચેકિંગ કરવા માટે ઓલરેડી અમે ટીમો બનાવી દીધી હતી અને એ અમારી ટીમો કાલથી છે એ બે ટીમો બનાવી છે એમાં દરેક જે લગત વિભાગના અધિકારી કર્મચારીઓ છે એનું તમામ મહત્વપૂર્ણ ચેકિંગ અમે બે દિવસમાં પૂર્ણ કરાવી દઈશું એ તો અમારું પ્રી પ્લાનિંગ હતું પરંતુ એનું અંદરમાં આજે અમે આપણે ખ્યાલ હોય તો અમે એક થિયેટર જે કોરોનાનું છે એક વીક પહેલા મેં બંધ કરેલું હતું આ જ મુદ્દા ઉપર ફાયરનું અને જે બીજા બે ત્રણ થિયેટરો આપણે આવેલા છે એક આપણું વેરાવળ શહેરમાં છે આરાધના છે બીજું તાંતિવેલમાં ફોનિક્સ અને સાચી ત્રણેય થિયેટરની ચકાસણી કરતા આજે એ લોકો એના એનઓસી જે છે એના એ રિન્યુ નથી થયા ફાયર એનોસી પ્લસ જે ઇક્વિપમેન્ટ એના જે હોય એ અપ ટુ ધ માર્ક નથી ચાલુ હાલતમાં માનવું હોય અને સ્ટ્રીન કે વગેરે જે કંઈ પણ ન હોય એથી એ ત્રણેયના જે લાયસન્સ છે એ પણ અમે જે સસ્પેન્ડ કરીએ છીએ જ્યાં સુધી એ લોકો આ રેક્ટિફાય નહીં કરે ત્યાં સુધી અમે એનું છેતર છે બંધ કરાવવાનો હુકમ અમે ઓલરેડી કરી દીધો છે વિશેષમાં અમે બધી સ્કૂલોના ડીઓ મારફત જેટલી સ્કૂલો છે આપણે એ તમામના અમે ડિટેલ કરાવી છે અને શિક્ષણની ટીમ મારફતે તમામ સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસ જે ચાલે છે એ તમામમાં આ ફાયરના મુદ્દા ઉપર કારણ કે બાળકો ત્યાં જાય છે તો એની પણ અમે ચકાસણી આ વિધિના વીક અમે એ પૂરી કરાવશું એટલે જ્યાં બાળકો અભ્યાસ માટે જાય છે આનંદ પ્રમોદ માટે જાય છે આપણા જિલ્લાના લોકો જ્યાં જેમ કે થિયેટર છે તો માણસ આનંદપૂર્ણ જતો હોય આપણા જે હોટલો છે ત્યાં લોકો જતા હોય છે એ તમામ વસ્તુ છે એ અમે આ બાબતની ચકાસણી એક મેસિવ ડ્રાઈવ રાખી અને વિધિના વીક પૂરી કરાવશું ચેતન અપારનાથી બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ